ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આજે સવારના વાગે છે 7:30 ને આપણે જે જૂની લાઈનો હતી બધી કાઢી નાખી છે કાલે, નવી છે એ. અમુક તો શું છે, જમીનની અંદર હાલી ગઈ હતી તો પાડું હોય એનાથી ઉપરથી પસાર થઈ ગઈ હતી, તો ક્યાંક ક્યાંક પાડું તૂટી છે, વાંધો નહીં, તો રિકવર થઈ છે. અમુક જગ્યાએ છે ને બંધ છે, જો અહીંયા રીઝેલું નથી, એ ચેક કરવું પડશે શું પ્રોબ્લેમ છે, કારણ કે એના ઉપર લાકડી મારી અંદર શું છે, પાણીની અંદરથી જે ક્ષાર કે કંઈક આવતો હોય ને એના લીધે અટકી જતું હોય છે. એ લગભગ નીકળી ગયું છે I think, હા તૂટી ગયું છે. આપણે આ જોઈન્ટ તૂટી ગયું છે અહીંયા છે ને, જોઈન્ટર સરખું બીજો નાખવું પડશે જોઈન્ટર. હવે આ લાઈનો તો આપણે વચ્ચે વાવવાનું નથી એટલે કાઢી નાખશું. કાલે શું ખેંચતા હતા પણ બધો વજન પડે છે ને ઉપર એટલે ખેંચાતું નહોતું, તો પછી વાલ જ્યારે ઠંડાઈ જશે એના પછી આપણે કરી દઈશું. કાલે છે ને લોકોને બોલાવવા પડશે મારે પથારા ઉઠલાવવા માટે, ઉઠલાવી દે તો ઉપરની બધી નીચેની છે ને બધી સુકાઈ જાય ફળીઓ. હવે છે ને ઝાકળ આવે છે ને તો આ બધું જલ્દી સુકાતી નથી, એના બધી નીલી નીલી છે ને બધી એ સુકાશે ત્યારે મેળ પડશે. ઘાસ પણ કાઢવાનું છે, લાઈન છે થાંભલાની લાઈન યાદ રાખવું પડશે, સામે થાંભલો છે ને, થાંભલા ઇલેક્ટ્રિક પોલવાળી લાઈન છે. જે છે ને હું વિચારું છું જેટલી ફંગસવાળી દાંડીઓ છે ને બધી કટ મારી દઉં. જો અહીંયા છે, દેખાય છે, તો થઈ જાય છે. ગાયોને ધણમાં મૂકીને પછી ચાલુ કરી દઈએ, કાં તો પછી વ્યવસ્થિત માણસોને તેડાવીને નીચે નીચે જે કટિંગ છે રોપા બનાવવા માટેનું એ પણ સાથે સાથે લઈ લઈએ, વાંધો ના આવે. તો મિત્રો રાજભાઈ આપણા પાણી વાળી રહ્યા છે અહીંયા, તે દિવસે તમને કીધું હતું, બતાવું તમને. અહીંયા આપણા અહીંયા પાણી વાળે છે. આ છે ને થોડું થોડું ઘાસ ઉગવા માંડ્યું છે, તો શું છે કે હમણાં પાણી મળી જાય તો ઘાસ કમ્પ્લીટ ઉગી જાય બીજી વાર પણ, એટલા માટે.
તમે જોઈ શકો છો, 4-5 એક પાળિયા પાઈ લીધા છે, થોડાક બાકી છે. હવે આપણે જઈએ ત્યાં બતાવી તમને. તો મિત્રો, આપણા રાજભાઈ બેઠા છે સામે, પાણી ચાલુ છે અહીંયા. ખેડૂત સુખી, Gujarat નો ખેડૂત સુખી ખેડૂત. અમને કોઈ આંદોલન કરવાની જરૂર નથી પડતી મિત્રો. ઉધરસ થઈ ગઈ છે થોડી, 2 દિવસ પહેલા તાવ પણ આવી ગયો હતો. રાજભાઈ, કેટલું બાકી છે હવે? ખાલી 5 પાણિયા છે માત્ર. થોડોક ટાઈમમાં કમ્પ્લીટ થઈ જશે I think. પછી ડ્રીપમાં હલાવવાના છે. રાજભાઈ, ડ્રીપમાં હલાવશો પાણી? ચાલો, આજે રાજભાઈ શું ખાવાનું આપે છે Dragon Fruit ને એ પણ બતાવી આપે. ટાંકો તમે જાણો છો, હરેક વિડીયોમાં આવે જ છે લગભગ. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ન ભૂલતા, સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. આ છે ને મોનિટરિંગ માટે રાખ્યું છે. ક્યારેક ક્યારેક છે ને ધોકો દઈ દે છે, રેકોર્ડિંગ નથી થતું. 3-4 મિનિટનું રેકોર્ડિંગ થઈ જાય પણ ઓડિયો નથી આવતો, એટલા માટે સાથે મોનિટરિંગનું રાખ્યું છે. મિત્રો, આપણી વાલ સુકાઈ ગઈ છે, મતલબ સુકાવા માંડી છે. હવે છે ને એક નવું થ્રેસર આપણે એરિયામાં એક રત્નાપર મઉના ભાઈએ બનાવ્યું છે, તો વિડીયો નાખું છું સાથે, તમે જોઈ લેજો કેવું છે. એમાં છે ને ડાયરેક્ટ આ સીધે સીધા છોડવા છે ને અંદર નાખી દેવાના હોય છે, પછી ડાયરેક્ટ સીધું ધાન જ નીકળે છે. એક સાઈડ કચરો ને મતલબ આ બધો ચારો ને બધો ટ્રેલમાં પડી જાય અને સાથે ધાન પણ વ્યવસ્થિત કન્વેથી ડાયરેક્ટ ટ્રેલરમાં પડે, મતલબ વાલના દાણા. તો તમે વિડીયો જુઓ ને કમેન્ટ્સ કરો કેવું લાગ્યું મશીન.
તો વિડીયોમાં તમે જોયું કે રીતનું મશીન પાછળથી એનું હોપર છે, બધા નાખે છે. આમાં શું છે, બેનિફિટ એ થાય છે કે આના અંદર હવે છંડવાની જે પ્રોસેસ છે ને, એને તાલપત્રીમાં નાખીને જે છંડીને એ મજૂરી અને ટાઈમ આપણું બચી જાય છે, કારણ કે 3-4 દિવસ પછી વરસાદની આગાહી છે, વાદળો બને છે, એટલે જેમ ઝડપી બને એમ નોમિનલ ચાર્જ જ છે. એને મેં ફોન તો કર્યો હતો પણ ચાર્જની વાત થઈ નહીં મારી. આગળનો વિડીયો હું તમને બતાવીશ કે કેટલું ચાર્જ છે. કાલે હું મળવા જવાનું છું અહીંયા આપણા ગામમાં જ એક વાડીમાં આવવાના છે વાલ કાઢવા માટે, તો આપણો ખર્ચો બધો સરભર થઈ જાય. અને I think મને લાગે છે 1100થી 1300ની આસપાસ હોવા જોઈએ રેટ, 1000ની 1300ની આસપાસ, કારણ કે 900-1000 રૂપિયા તો આપણે જે નોર્મલ થ્રેસર આવે છે આને છંડીને જે આપણે નાખતો હોઈએ છીએ એ લે છે 800થી 1000ની આસપાસ. પણ આનો કેટલો રેટ છે એ તો હવે જ્યારે એક્ઝેક્ટ આપણને ખબર પડશે ત્યારે આપણે કહેશું. તો ખર્ચો છે ને આનો સમજી લો કે 250 રૂપિયાના મજૂર આવે, હું 5 મજૂર લગાવું તો 2 દિવસ લાગે, એટલે 250 20 50 એટલે 1250 રૂપિયા એક દિવસના, એટલે 2500 રૂપિયા બે દિવસ થાય તો 2500 રૂપિયા ખર્ચ થઈ જાય. પણ આની જગ્યાએ હું 1300 રૂપિયાનું લગાવું પછી પણ મારે મજૂરો તેડાવવા પડે, અને મેન તો છે ટાઈમ બચી જાય આપણું. વરસાદ જેવું લાગે છે એટલે જલ્દી નીકળી જાય તો માલ આપણો બગડે નહીં. પણ થોડો માલ આપણે લીલો થોડોક આવે પણ વાંધો નહીં, એટલો તો સુકાઈ ગયો છે. એક બે દિવસ લાગશે એટલે સુકાઈ જશે. તો આ રીતે સેટિંગ છે. મેન તો લેબર આપણું બચે છે એટલું, કારણ કે આમાં બે બે ત્રણ જણા જેવું હોય તો જલ્દી કામ પતી જાય અને ફાસ્ટલી સીધું આપણે માલ જ મળી જાય. ઓનામાં તો પેલો છંડો એને રાખીને વળી ઢગલો કરો, એનામાંથી પછી તમે થ્રેસરમાં નાખો, એને કાઢીને અલગ કરો. આ છે ને એ પ્રોસેસ બાયપાસ કરી નાખે છે, જે છંડવાની છે ને એ પ્રોસેસ. તો એને ડાયરેક્ટ આપે સીધું ડાયરેક્ટ પ્રોસેસ કરીને માલ આપે ડાયરેક્ટ લઈ લઈએ છીએ. તો ચાલો, આ વિડીયોમાં આટલું જ. મશીન આવશે ત્યારે આપણે નવો વિડીયો શૂટ કરશું. હવે કાલે નક્કી કરવા જવાની છે કેટલો ટાઈમ લાગશે ને શું છે ને કેટલી વર્ધીઓ છે એની. તો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અને વિડીયોને શેર પણ કરતા રહેજો. લાઇકનું બટન પણ દબાવી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે નવા વિડીયો આવે ને મારા એ તમને જલ્દી જલ્દી ખબર પડતી રહે. તો ચાલો, બધાને જય શ્રી રામ.